આજના સમાચારોને ત્રીજી આંખે જોવાનો પ્રયાસ કરીએ. શરૂઆત કરીએ. નવરાત્રિ દરેક ગુજરાતી માટે એક પવિત્ર તહેવાર છે અને તેના આયોજનો મહિનાઓથી શરૂ થઈ જતા હોય છે, પરંતુ નવ દિવસની ઉજવણી માત્ર ત્રણ દિવસમાં જ સંકેલાઈ જાય તો? આવું જ કંઈક સુરતમાં બન્યું છે. શા માટે, આવો જોઈએ. નવરાત્રીના નવ દિવસ એસી ડોમમાં ગરબા રમવાના ખેલૈયાઓના સપના પર ત્રણ દિવસમાં જ પાણી ફરી ગયું. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુરતના ઉધના મગદલ્લા રોડ પર આવેલ સીઆર ઝણકાર નવરાત્રી આયોજનના છે, જેનું ત્રણ દિવસમાં જ ઉઠમણું થઈ ગયું છે. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ચેકિંગમાં આવ્યા તો જાણવા મળ્યું કે આયોજકે કોઈ પણ પ્રકારની મહાનગરપાલિકા કે પોલીસની પરમિશન લીધી નથી કે ન તો ફાયર વિભાગની મંજૂરી લીધી છે. આયોજકોએ પરમિશન વગર જ એસી ડોમ ઊભું કરીને ગરબાનું આયોજન કર્યું હતું, જેથી અધિકારીઓએ આ આયોજનને બંધ કરવા આદેશ આપ્યા છે.
એ આવ્યા જ નથી. અમે એના માટે ડોક્યુમેન્ટ જે જમા કરવા જમા કરાવવામાં આવ્યા જ નથી.
ફાયરની પરમિશન ને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સહિતનું ઘણી પરમિશન આપણી લેવાની હોય છે, એવી કોઈ પરમિશન નથી લીધી.
એ એ આવ્યું જ નથી ધ્યાનમાં. એ લોકોએ લીધી કે નથી લીધી, એ આવ્યા જ નથી ઓફિસમાં.
સૌથી મહત્વની વાત તો એ છે કે આયોજક નિલેશ અને રાજેશ જૈન દ્વારા લોકો પાસેથી પાસના નામે રૂપિયા વસૂલવામાં આવ્યા છે. આ સિવાય એસીના કોન્ટ્રાક્ટરના વીસ લાખ, મ્યુઝિકલ ગ્રુપના સાઠ લાખ અને ડોમના કોન્ટ્રાક્ટરના રૂપિયા સાથે દોઢથી બે કરોડ ફસાયા છે. ગરબાનું આયોજન ત્રણ દિવસમાં સંકેલાઈ જતા બંને આયોજકો ફોન બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
કામ કર્યું છે. આના મેઇન ઓર્ગેનાઇઝર નિલેશભાઈ અને રાજેશ જૈન છે, જેનાથી અમારું આ સાઠ લાખનું કોન્ટ્રાક્ટ હતું, એમાંથી અમને અડધા પૈસા મળ્યા, અડધાના વાયદા આપતા રહ્યા. કાલે એમને અલ્ટિમેટમ આપ્યો હતો, એમને ચેક આપ્યો, ચેક પાછો લઈ લીધો છે અને આજ પછી ફરાર છે.
નવરાત્રી આસ્થાનો પર્વ છે. ભલે ગરબા આયોજકો તેમાં કમાણી કરવાનો રસ્તો શોધી લેતા હોય, પરંતુ નિયમોનું પાલન ન કરી આજે આયોજકોએ અનેક ખેલૈયાઓની સાથે સાથે અનેક કોન્ટ્રાક્ટરોને અંધારામાં રાખી કરોડો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે અને મહાનગરપાલિકા પણ ત્રણ દિવસ પછી જાગ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat. વાત અહીં છેતરપિંડીની છે. ગરબા આયોજકોએ ખેલૈયાઓને તો અંધારામાં રાખ્યા જ, સાથે સાથે એસી ડોમ અને મ્યુઝિક કોન્ટ્રાક્ટરોને પણ અંધારામાં રાખ્યા. ત્યારે સવાલ એ થાય છે કે કેમ ગરબા આયોજકોએ મહાનગરપાલિકા, પોલીસ અને ફાયર વિભાગની પરમિશન લેવી યોગ્ય ન સમજી? શું ગરબા આયોજકો લોકો પાસેથી ઉઘરાવેલા કરોડો રૂપિયા પરત આપશે? સૌથી મોટો સવાલ છે. શું મહાનગરપાલિકા આયોજનને બંધ કરાવીને જ સંતોષ માની લેશે કે પછી યોગ્ય કાર્યવાહી પણ કરશે? અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે આયોજકો, એમને પકડવામાં આવશે?
કેમ આટલા દિવસ સુધી મહાનગરપાલિકાને આયોજન વિશે ખબર પડી જ નહીં? મહાનગરપાલિકા તંત્ર તો કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યાં જાગવાનું જ હતું? આ તો આશ્ચર્ય થાય કે ચેકિંગ કરવા ગયા. વાહ, ભૂલ તો મહાનગરપાલિકાના અધિકારીઓ અને આયોજકો બંનેની છે, પરંતુ તેનો ભોગ ખેલૈયાઓ અને કોન્ટ્રાક્ટરો બની ગયા છે. આ ક્યાંનો ન્યાય છે તે સૌથી મોટો સવાલ છે.